હેલો મારી ફેમિલી, રાધે રાધે, જય Shri Krishna. Welcome back to my channel. એક મસ્ત અને નવી સવારના સાથે એક નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. હા, તો ભાઈ વહેલા વહેલા ભાઈ ઘરનું બધું કામ અમે પાલી જઈએ અને હાલ અમે હવે જઈએ છીએ સૂરજના ઘેર જઈએ છીએ, જેના લગ્ન છે ભાઈ. લગ્નની તૈયારી તો તમને કાલ તમે વિડીયોમાં જોયું હતું કે અમારે ચાલુ થઈ જશે. તો આજે છે ભાઈ ગણેશ સ્થાપના રાખી છે, તો અમે બધો ગણેશ સ્થાપનામાં જઈએ છીએ. ઈકન જઈ અને તમને બતાવું અમારા રિવાજો, તમને બતાવું કે અમારા સાબરકાંઠામાં ભાઈ ગણેશ સ્થાપના કઈ રીતે થાય છે અને કઈ રીતે લગ્ન થાય છે. ઓકે, તો ચાલો ચાલો ચાલો. આ જુઓ, આ તો હજી પાલી જ નહીં ભાઈ અમાર તો જીનલ તો હેડોક દસ વાગ્યા, દસ વાગ્યાનું નવ વાગ્યાનું કીધું તું. જો કે
અમને તો સાડા દસ વાગ્યાને કીધું.
જુઠ્ઠી સાડા દસનું કીધું તું
પૂજ્યથી નલકાશે કે દસ કો તો સાડા દસ વાગે, એટલે મેં પોતું પાણી ના તૈયાર થાવ શાંતિથી.
અમે તો તૈયાર થઈ જતા. એ કુકો ભાઈ કુકો, આવો આવો. અહીં જુઓ કારીગર અમારે સ્પેશિયલ હોય ના ચા બનાવવા. આ જો ભાઈ વેલા વેલા ચા બની જઈ છે, જો રગડા જેવી એકદમ મસ્ત. શંકર વરરાજો શું જો ભાઈ આવી ગયો શંકરભાઈ. આ રાઈટ,
દરરોજ વિડીયો લે છે પણ મૂકતી નહીં એ તો.
અહીં મૂકું છું તું જોતો નહીં એમ કે
ડ્રીમ ઇલેવનમાં પહેલો નંબર લાવ્યો ભૈયા.
રાજક બિચારાને એકને એક વસ્તુ પાસે ખોટી લાગે હે.
નહીં આવતો કોઈ નો તો એ લાવ્યો તો.
ને ભાઈ આયરા વરરાજા છે સુરજભાઈ.
ફેરથી આવશે હજી વાત.
અહીં આ ભાઈ જો આવો મંડપ બંધ્યો, પેલો બાકી હે ના હજી. ચલો આ મંડપ બંધ. આ મારા ભાભી હરકી બ્રા. આ જો ભાઈ આ ઘરનો વહુ રાણી છે ભાઈ. હું તને તાર ઘેર ખોડી નાઈ પણ તું નથી.
નવાવડોની તો પાટલી તો હજાર હતી.
એ સાલ હાય, આમાં મેડમ હજી નાઈટામાં ફરે છે, નાવાનું બાકી હે ભાઈ હજી ને. અરે હા, આ ઘરમાં છોકરો વધારશું એટલે કૃપયા વિડીયોમાં છોકરાને લેવા નમ્ર વિનંતી વધારે. યે ઇધર ભી બચ્ચે હે. હાય કહી દો, હાય કહી દો, હાય. ઓકે, હા તમે હાય કહી દો, હાય. હા
સિરોહી તલવાર.
તો એકણ ભાઈ આવા ફોટોશૂટ થાય છે ભાઈ અમાર વરરાજાનો, જુઓ સુરજભાઈનો. હા બંકે બંકા વાઘ વાઘ ઘરના કેમેરામેન છું ભાઈ.
વાઘ વાઘ એ નતું કહેવાનું.
કેવું પડે. લ્યો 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 લ્યો.
આ પ્લાસ્ટિક રાખવું પડે.
ઓવા
મચીન બંજી છે તું રાખવું પડશે એટલે તને શરમ આવે.
અરે
અલા પણ હારી લાગે કે કાઢ નાખ તાર શું કરું છું?
હીરા ઉપર ડિઝાઇન બગડી જાય.
ના, પ્લાસ્ટિક રવા દઈએ. હા, પ્લાસ્ટિક ની ડિઝાઇન બગડી છે. ખોલવાનું કરો.
મોય હીરા રહ્યા હીરા ખૂટી દઈ કર્યા એમ.
એ તો ભાઈ પછી એ તો યાર ગાડી નવી લીધી, કાગળ કાઢી નાખવાનું.
અરે કાગળે તું ધક્કો મારી આ હુનો છે આ બધા મંડેલા ને આ તાપ લાગે છે ગીમ. અરે અહીં હે ને તાપ લાગે છે અંદે હતો.
આવો ફોટોશૂટ થાય છે ભાઈ અમારા કોક. આ શું સુરજભાઈ ના મોટા ભાઈ વિષ્ણુભાઈ અને આ અમારા માહો મોભી.
લખમણજી, મારે પેન પેલા પડી જ ભાઈ ને લાલ પેન છે ને, એ લેતા આવજો.
હા, અમારા મોટા બાબો.
હિન્દી હિન્દી મેં.
અમાર ભાઈ આવી જશે. ગાડી પાછી લઈ લે કે જા દીસ લઈ બે થેલી મેં. અલે આ કેમેરામેન થઈ રહ્યો. લાઈક પકડો. મા મમ્મી આવી જશે. ભાઈ આ મમ્મી આવી જશે દ્વારકાથી. તો ભાઈ ટૂંકમાં આ બધા છોકરા અમારા દેશ લઈ અને છોકરી વાળાના ઘેર જશે ભાઈ દેશ આપવા માટે. તો એ બધું દેશ પેટીમાં ભરી દીધું છે. તો આ બધા છોકરા આવા ઈકન જોઈશે. અને બીજી એક વિધિ છે એ હું તમારા જતા રહે પછી આપણે એની વિધિ જોઈએ. હા ભાઈ તો આવતા હવે હેડે. હા ઢોલ વધાવે છે ભાઈ.
ના પોત પોત પેલો બોજી જો નરાસરીયો કાકો ને બોજી જો.
હમ વાયકણ ભાઈ એક મિનિટ હો. ભાઈ વાયકણ ગણેશ સ્થાપનાની તૈયારી થાય છે. इधर है फैंसी गर्ल, ये देखिए इसको फैंसी गर्ल है ये। બાકી આજે અમારો ભાભી મસ્ત લાગે છે હો. કચકડા જેવો એકદમ થાય ને હાથી બાથી વાળી હાડી પહેરી પાછી. હા વાયકણ ચલો અનાજ લેવાનો હાથ તો પોસ હાથ હાથ અનાજ આવ ભાઈ. જો સાત અનાજ લેવાનો ભાઈ, જો સાત અનાજ લેવાનો, બે થયો છે હજી. ઓકે એરા નાખ્યા ભાઈ તલ, તલ નાખ્યા અને ઘઉં નાખ્યા, મતલબ બાજરી, જવ, મગ, ઘઉં અને તલ. હજી બાજરી આવશે. ઈકણ ભાઈ ઘણી બે હારવાના છે. ઈકણ જો પોચ ક શીખર પોચ ઢગલીઓ કરશે.
આ લઈ એમાં માની ડાકા જઈ છે.
મુહૂર્તનું મેઠું હતું એ પેલું આપડે એમ કરો, પેલા છે ને રૂ લાવો, રકેબીમ દીવો ભરવાનો, ઓમો ભરવાનો.
ભાઈ, આવી રીતે થાય Ganesh sthaapna. હા, મારી સાઈડ.
પેલા માટલું મેકી દે, પછી રોમાયું મેકીએ છીએ, માટી મેલી. એક ટકો ગોપી બુન, એક રૂપિયો લાવવાનો, એક હોપારી.
ઉભરા આ વિધિ થાય છે પેલા. એને મોણેક સ્તંભ કહેવાય ભાઈ. જો આઈ રહ્યો એ મોણેક સ્તંભ છે. તાણું ભૂલી જાય કે છે. હા, હંબેલું. સોરી સોરી ભાઈ, આને હંબેલું કહેવાય ભાઈ.
એ બેટી, નાયું આલો, હું આલો
હંબેલું છે ભાઈ.
દળો એ તો ઈ જ મૂક્યો છે મોણેક થમનું.
લે બસ, આમ જોઈ લે. હે વિલાસ, વિલાસ, હે વિલાસ.
પાંચ જણા સલ્લા કરે તો તમે છે એકલા મંડળ.
ગાળો રહો જોવા કઈ એમ કેવું થાય.
પાંચ જણા સોલ્લા કરશી ભાઈ હંબેલાને.
આ બાજુ હાથ રાખો.
લાજે પેલો દોયડો એક
એને લેવાના જ ફોટા.
આ રહ્યો મોણેક સ્તંભ છે.
એ દાદી દાદી આવે.
કરતા આવ્યો કે બીજો આ ઠેલો તો એવું કરવાનું.
મોય જો
રોહિતભાઈ તમારે રિવાજ શીખવાડ્યું કેમેરામેન.
નવાની વાત નહીં યાર. લે થઈ ગયો.
એવું જીયા રે રિવાજીએ રે મારા ગણેશ ધુંધા. પેલા પરિણભાઈ.
નહીં કીધું. આ બાજુ હાથ રાખો, આ બાજુ.
અરે અરે, આ અહીં
દુકણા બુકણા લેવા લઈ લેજો.
ચાય, ગરમ ગરમ ચાય ભાઈ. મહેમાનો માટે ચાની તૈયારીઓ થઈ છે કોને? અમારા સંગીતા ભાભી તૈયારી કરું છું. હા જો બંકા બંકા
ની રાખી નાખી નદીમાં પધરાઈ દેવાનો. આ બધું પણ મેં આવે એટલી ઘડી ના રવાડી બેટા.
રાખવો પડે, રાખવો પડે.
હજી મેં તો ભૂલી ગયો.
એ માનસુણી બોલાવી.
આ જોજો અમારા સાબરકાંઠાના રિવાજો.
શંકા મામાની કુલડી પડી છે, લેતા આવજો.
આટલા ભાઈ મોનેક સ્તંભ સોંપવામાં આવશે.
પાયલ મમ્મી કહેજો કુલડી આલે.
અને ના હોય તો લીલામાન કે જે કમાળું ગાડીને આલુ.
હવે ગોડસી રાધે કાઠું દોટ થઈ ગયું છે.
કાઠું દોટ થઈ ગયું છે. તાણ વાળી ગોડી નાખે લાકડા થી હોય તાણ જોર કરીએ તો ગોડાય તાણ. હા એમ દબાઈ મારીએ તો ગોડાય ના. કાઢે કુદડી રાહ દે ને ઉપર રહે ચાલે. ઉપર શું કરવાનું સોમો? આ બધું સોમો ને એટલે
પડી જવાય.
તમારે એકલો કોનું કોમ હતું? કે આ એકલું તો આ રીત વાઈ દેવાય.
ઓછું નાખો.
માં ઓછું નાખો.
પછી બધું ભેગું થઈ જાય છે.
માપનું ઉગશે ખરું પણ વધારે નહીં ઉગે.
દોનો દોનો હોય ને સારું. એટલે મને
મોનકા બેસી જજે.
કોલડી વાળા છે રે આય ના બધું
અવળું ને આવું તો શાક પછી ખેતરમાં ખોળ કરી ઘરમાં
એ લખા વગાડી નાખજે થોડી વાર, તું વિડીયો લઈ લાવો.
લખો ઢોલ વાળો, લખો ઢોલ વાળો.
ગોણો કોક કોકીલી.
એ બધું કુંડળી નાખી જતો સારું.
હા, નહીં બેટા, કઈ નહીં નાખી.
કઈ નહીં, કોઈને નાખી દે ને મને.
પછી આ પેલો પેલો વરસાદ પડે કે તાણ કાઢવાનો. હા તો ભાઈ જુઓ હવે હા, Ganesh sthaapna થઈ જશે. અમાર પિન્ટુભાઈ ને ભાઈ, સોરી સોરી સુરતભાઈ ને ગણે બેહાર દીધો છે અને કાલે હવે વરઘોડો છે ભાઈ, એકદમ ચણિયા ચોળી મોટો બધો ઘાઘરો પહેરીને નાચવામાં આવશે, વટ પર છે અમારે વરઘોડામાં. પણ આયરા બ્લોગને આપણે આટલો જ રાખીએ છીએ. જો કે હું થોડું થોડું હજી ઉતારે, પણ એડવાન્સમાં કહી દઉં છું કે આ તો ભાઈ અમારે Ganesh sthaapna, આ અમારા કોક સાબરકાંઠાના ભાઈ આવા રિવાજો છે. તમને ગમે તો મેં કમેન્ટ કરતા જજો. એ તો એવું જ હોય ભાઈ, કેમેરામાં જોવું ના જોવું, પણ તમે મારી વાત સમજાય એટલે બસ.
હા, આ ગોડો.
પિન્ટો નહીં, ગોડો.
જો છોકરો બાય બાય કીધું, બાય બાય બાય. હારી ડેટકી હારી લાગે છે. હવ પારહન્યો ખોટતો તમે પણ પારહન્યો ભાઈ રખડો.
લેબડો કાપવા જતો.
એવું
પાણાનો લેબડો કાપવા જતો ભાઈ.
અને થઈએ ના થઈએ.
ના લી, વહેલા પાલ જવાનું, ચાર વાગે ઉઠી જવાનું. લે હેડો ભાઈ, હજી તો ચા પાણી કરશું પછી ઘેર જતો રહું.